તો હાલો યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો બધાને જય સિયારામ. અને આજે સવારમાં નાહી ધોઈને થઈ જશે ફ્રેશ અને બે બે ધોઈને ચા પાણી પીને નાસ્તો બાસ્તો કરીને એકદમ રેડી થઈ જશે મવે જવા હાટું. પણ વરસાદ આવશે તો મોવે જવાનું થાય ને મોવે જવાનું થાય નહીં, કારણ કે લાગે છે આજ લગભગ વરાપી જાય. એટલે વરાપી જાય તો નેદવાનું થાય કાં તો દવા છાંટવાનું થાય એવું થાય. તો વિચારે તો બધે નેદવા વી ગયા ને એવું બધી નોખ નોખ કામ કરે. મારા બા છોકરા બે અહીંયા છે, એક ખાંભલાડો ઊભો, એક મારા બાપ અહીં ઊભો, એમ બધા નોખા નોખા ઊભા છે. તો આપણે દેવા કંઈ કામ કરવા જઈ જઈ, કારણ કે અત્યારે વાગી જાય છે ફિલહાલ 8:30 જેવું થઈ ગયું છે. એટલે આ કામ કરવા મળીએ હવે કંઈક. મિત્રો, આપણે ભે બાય બાંધી હતી છે ને ભે હું સારું છું ને આ બે ભાઈ વી આવ્યા છે મોદાથી. જો ગાડી લઈને વી આવે છે મોદા, જા દવા લેવા ખડની એટલી લઈને આવે અને ગાડી તો લપક લપક લપક. ખડની દવા લઈને એ છે, કારણ કે આ હરીફોન એમાં છે ને એમાં સાટવાની છે, કારણ કે વરાપ કાંઈ રહેતી નહીં, તો હરીફોન ડબ્બા ઢાંકી દેવાના ને પછી ખડની દવા છાંટી દેવાની, તો કે હરીગણ કંઈ થાય નહીં ને ખડ બધું વી જાય. તો એ હાટું એ બે ભાઈ ગયેલા હતા મોદા ને આજે આપણો વારો આવી ગયો છે ભે છારવાનો. એ ઓલા બે ભાઈ આવી ગયા તો હવે ધીમે ધીમે દવા છાંટવા મળી. એ ભાઈ જ્યાં નેદવા તો ને એટલે નેદીને એ છે હવે ઘેરે પાછા. તો મારા જીએસભાઈ મારે છે કલમ આંબાને ટ્રાય કરે છે. તો વિડીયોમાં બન્યા રહેજો આંબાની કલમ શીખવા માટે. તો મારા જીયાભાઈ મારવા માંડ્યા છે કલમ, તમે જોઈ શકો છો. હવે આંબાની કલમ એ અમારા દિયાભાઈ મારતા શીખી ગયા છે, તો એ મારે છે ટ્રાય કરે છે, મતલબમાં થાય ને તો બસ. હવે હરખું કાગળ ઈ ગીન વીટે દે, હરખું વીટે દે ને એટલે હવા ન રે, હવા જાય ને તો પછી ઓલ થાય ગાંઠ નહીં મારવાની. પછી મને ન લાગતી થાય, કોણ ખબર.
ગાંઠ નો મારો નહીં એલા. અને જીયાભાઈ મારી દીધી આ કલમ, જોવો તમે. ખડની દવા છાંટવાનો તૈયારી થવા મળી છે બધી. તમે વિડીયોમાં બન્યા રહેજો. અમારા ભાઈ છે ડબ્બા તોડે છે, બે ડબ્બા ઓલરેડી થઈ જશે અને એક ટાઈમ અહીંયા પડી છે અને બાકીની જે કટે થોડીક ઠેલીઓ રાખવાની, કારણ કે થોડુંક ડબ્બા એટલા બધા કઈ હોય નહીં, તો છે એટલા તો ઉપયોગ કરીએ, બાકીની ઠેલીઓ. આપણા ખેતરમાં ગળી ગયું છે રોજડું, કારણ કે કોળ વાગ્યા કે ત્યાં ઠેકીને ખેતરમાં ગળી ગયું. એ ખૂટો બૂટો બધું ભાંગી નાખ્યું છે ને રોજડું તો એથી માંડવીમાં ગળી ગયું. દેખાડું હું તમને કેવી રીતે ગળી ગયું. એ ગળી ગયું છે. અહીંયા ખૂટો હતો ને એ ભાંગી નાખ્યો. અહીંયા ખૂટો હતો ને ખૂટો હાવ ભાંગી નાખ્યો. તો આ ખૂટો ને બસમાં એક ખૂટો ન રહો, ડાયરેક્ટ આ બે ખૂટા રહ્યા. તો આપણે ખૂટો હરખો કરી ખૂટો નાખી દીધો છે. ઓલા હલડ હતી તો અહીંયા તો એક ખૂટો તો એ નાખી દીધો. તો ઝટકો પાછો હરખો કરી નાખ્યો છે ને હવે બધા નેદવા આવી ગયા છે. તો અહીંયા બધા નેદે તો ના જ આવશું. હાલો દોસ્તો, એક એક રાપા ને કાઢ્યા હતા, દવા છાંટવા જવાનું થઈ ગયું છે. તો જો આ બધા નેદે, તો બધા એક એક રાપા હેઠે ને કાઢ્યા. મારા બા હેઠે નીકળવા આવી ગયા છે અને એટલે લત એટલે સુધી ભેગા ને હું એટલે ભેગો છું. તો એક એક રાપા ને કાઢ્યા હતા, દવા છાંટવા જવાનું થઈ ગયું તો દવા છાંટવા જઈ જઈ નેદવાનું તો પછી થાય. બરાબર હારે રહે તો હાથે હાંકી નાખ્યું એટલે તો નેદવાનું ઓછું થઈ જાય, નકર તો નેદવાનું વધી જાય. સા પીવો ને કે તો સા પી લઈએ હવે. નો પીવો તો કાંઈ નહીં, આમ તો નો પીવો તો કાંઈ નહીં. તું તારે ભેંસ ભેંસ હાર કરી તું તને નિરાંતે. તો અમે સા પીવા જઈએ છીએ બધા હવે, કારણ કે 10 વાગી ગયા, નિશાળે મેકો જવાનો ટાઈમ થઈ ગયો છે. અને હાર વાર ઓલી વાડીએ પણ જવાનું છે, તો ઓલી વાડીએ જઈ આવી. હાલો family, અમારા કારનામા જવો જવો. કાંઈ નહીં, હાલવા દે. છતાં ગાડી આમાં બેહવું પડે તો. હાલો દોસ્તો, હું આવ્યો દવા છાંટવા વાડીએ, તો સાત આવી ગયા છે. તો ઘડીક પેલી નિહાળામાં, કારણ કે કવો છે, કવામાં બધું જોવા પણ કવામાં તો જોવો તમે, હું દેખાડું શું શું છે. તો ફિલહાલ તો કવામાં કાંઈ નહીં, ઝીણા ઝીણા માછલા છે, એક ડેટકો છે અને બે યરું તો એ વીએ ગયા હું આવ્યો ને ત્યાં. તો હવે તો આમાં કચરો કેટલો આવી ગયો, કારણ કે આ કવો ને નદી ને બધી એક જ છે, કારણ કે આ નદી એ ડાયરેક્ટ પાણી નાલ્યું આ કવામાં જ આવે, એટલે આ બધો કચરો કવામાં ગળી ગયો છે. હાલો family, સાટ આવી જાય, વરસાદ આવી ગયો તો દવા સાટવાનું છે બંધ ને હવે ભાઈ પાછા ઘેરે, કારણ કે ગાડીમાં પેટ્રોલ એ ખૂટી ગયું છે અને ગાડી વાટમાં મેકીને વી આવ્યા ને ટેક્સ લીધું વી આવ્યા, ગાડી પડી વાટમાં. તો હવે ગાડી પાછા દોરીને ભાગી ઘેરે, હાલે તો સુધી હકારશું ને બાકી દોરીને વયા જાઉં. ગાડી દોરવી પડી, કારણ કે વળીને તો રોડે પાછું નાઈને નીકળે પછી કે હાવ. તો અત્યારે તો ખાલી ખાલી એમનું ઢાળ હે કે એટલે દડી જાય છે. તો ધીમે ધીમે હાલ્યા જઈએ હવે બીજું. હાલો ધક્કા ગાડી હાથે કરીને કાલે વીજે પડી ગયા, લીટરનો બાટલો ભરીને લાવ્યા તો નામની ને એમનું ગાડી લઈને વીજે વેચ્યા, નકર પેટ્રોલનો બાટલો ભર્યો તો નામ બી ના દેવાય, અત્યારે દોરવી પડે ને. તો અમારા ભૂલ અમારે ને અમારે ભોગવવી પડે, કારણ કે પેટ્રોલ તો હવે ઘેર જ પડ્યું છે. તો હાથે કરીને રેડ્યું નહીં ને પછી અત્યારે દોરવી પડે, કારણ કે અમારે એમ તો પીને વી છે, પણ ન આવી એમાં અમે તો શું કરીએ? ઢાળમાં તો મારે સડજો. હવે ખડ કાઢવાનું. હાલો દોસ્તો, અમે માંડીને દવા છાંટવાનું ચાલુ કરી દીધું અને પગ વિછળાઈ ગયા છે ને, તો દવા નાખવાનું ચાલુ કરી દીધું. હું પગ ભરું છું ને જસુભાઈ દવા નાખે, બાકી બે કામ હારવાર થઈને કાંઈ કાંઈ પગ ભરે તો કાંઈ કાંઈ સટાઈ જાય એમ. પાછી પગ ભરાઈ ગયા તો છાંટવા મળી દવા. તો અમે દવા છાંટવા મળીએ. હવે તમે સિનેમેટિક શોટ જુઓ. દવા છાંટાઈ ગઈ, છાંટવાની છે કપામાં. તો છાંટવા મળીએ કપામાં. દવા આવી હતી દેખાતું નહીં તો આ કપાની દવા છે, તો છાંટવા મળીએ હવે આ કપામાં. તો અમારે કપામાં સાપ આવવા મળ્યા છે, જુઓ તમે જોઈ શકો છો. આ હપ્તા સોંપેલો હતો કે સાપ વાસ્તે સોંપેલો કે બીજી વાર સોંપેલો કે એમાં અત્યારમાં સાપ આવી ગયા. તો અમે કપામાં દવા છાંટીએ. જો છે ને ફુવો રાતનો, અને આમ જો વરસાદ, કેટલો વરસાદ આવે, ફરતો આવે અહીંયાથી એમ ચાલુ જ છે વરસાદ. હાલો દોસ્તો, 5 વાગી ગયા છે, હું નિશાળિયા લઈ આવ્યો છું અને ટાઈમ પ્રમાણમાં કામ છું નહીં, કારણ કે અમારે હતું કે 5 વાગે તા દવા છાંટી દેવી એમ, તો નિશાળિયા ડાયરેક્ટ ઘેર વી આવી, પણ એવું કાંઈ છું નહીં. 5 વાગી ગયા અને 30 આજે બાકી છે આવડા કપાને. નિશાળિયા બેઠો ડુંગળીના પીંડલામાં. તો હવે તો કંઈ બળી રહે નહીં કે જેટલા હવે તો 7 વાગી જાય તો હાલે, કારણ કે 30 આવે, હવે બે પપ કા ત્રણ ત્રણ પપ થાય પૂરું, પછી વ્યા જાવ ઘેરે.
હાલો દોસ્તો, અમે ઓલી વાડીએ લાવી ગયા છીએ, કારણ કે આ બે પગ થઈ ગયા બાકી સાટવાના. સાલો પગ ભેગા મેકીને ગયા છીએ. વરસાદ આવી ગયો હોય તો પાંદડે પાણી પડી ગયું હોય તો કામ કાંઈ શું નહીં, આવી ગયા છીએ. બધા ને દે તો ઓલા પણ આગા ખેતરમાં બેઠા. એમાં જીયાભાઈ માંડવીમાં દવા છાંટે છે, એ ઓલા હેઠે છે ને આપણે વ્યવસ્થિત. આજના બ્લોકમાં બસ આટલું જ હતી. એક જ તારા દવા છાંટીએ છીએ. વરસાદ આવે ને રહી જાય ને વરસાદ આવે ને રહી જાય ને એ રીતે બધા દવા છાંટીએ છીએ. ને અત્યારે હવે આવ થાકી જશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી કાલે મળીએ પાછા નવા બ્લોગ સાથે. તબ તક બાય બાય.